સયાજીગંજ વિધાનસભાના વોર્ડ નંબર આઠના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અંદાજિત ચોપન લાખનો ખર્ચ થશે. સયાજીગંજ વિધાનસભામાં આવતા પશ્ચિમ વિસ્તાર વોર્ડ નંબર આઠના વિવિધ વિસ્તારોમાં ખાતમુહૂર્તના કાર્યક્રમ પહેલા કરોડિયા રોડ પર આવેલ પ્રમુખ સોસાયટીના ધારાસભ્ય તથા કાઉન્સિલરો ઉપસ્થિત રહી પહેલગામમાં આતંકી હુમલામાં છવ્વીસ હિન્દુ પર પર્યટકોની નિર્મમ હત્યા અત્યંત નિંદનીય છે. જેટલા હિન્દુ સમાજમાં રોષ લાગણી છે ત્યારે માટે બે મિનિટનું મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. ત્યારબાદ ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વોર્ડ નંબર આઠના વિસ્તારમાં પ્રજાલક્ષી કુલ છ જેટલા કામોને અંદાજિત રૂપિયા પાંચ લાખના ખર્ચે, જેમાં ડ્રેનેજ, નળિકા, પેવર બ્લોક, આરસીસી રોડ, પાણીની લાઇન સહિતના કામોનું ખાતમુહૂર્ત સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું.
કરોડિયા વિસ્તારમાં આજે પેટ્રોફિલ્સ બસ સ્ટેન્ડની પાછળ કૃષ્ણદીપ સોસાયટી, પ્રમુખ ટેનામેન્ટ, ખોડિયાર સોસાયટી, કરોડિયા વિસ્તારની Amar society, Payal society, Deepika society, Shivam society, આ વિવિધ સોસાયટીની અંદર ડ્રેનેજ લાઇન નાખવાનું કામ, કોમન પ્લોટમાં સેવ પેવર બ્લોક નાખવાનું કામ, આરસીસી રોડ બનાવવાનું કામ, આમ આશરે છ કામ ચોપન લાખના ખર્ચે વોર્ડ નંબર આઠની અંદર આજે ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે ગોરવા વિસ્તારની અંદર સડસઠ લાખના ખર્ચે, એના આગલા અઠવાડિયે એટલે કે ગયા અઠવાડિયે એક કરોડ વીસ લાખના ખર્ચે અલકાપુરી વિસ્તારમાં, આમ અલકાપુરીથી લઈને ઉંડેરા, ગોરવા, કરોડિયા સુધીના વિસ્તારોની અંદર આશરે અઢીથી ત્રણ કરોડના ખર્ચે, ત્રણ કરોડ ઉપરની એમાઉન્ટના ખર્ચે વિવિધ ખાતમુહૂર્તો છેલ્લા દસ દિવસની અંદર કરવામાં આવ્યા છે. જે રીતે વડોદરાએ એક વિકાસની હરણફાળ ભરી છે અને ખરા અર્થમાં કહીએ તો મુખ્યમંત્રી પણ વડોદરાના કરોડો રૂપિયાના કામ, આશરે હજાર કરોડ જેટલાના કામોના ખાતમુહૂર્ત લોકાર્પણ કરવા આગામી અઠવાડિયામાં આવવાના છે. તો વોર્ડે વોર્ડે ખાતમુહૂર્તો થઈ રહ્યા છે, શહેરના પણ મોટા પ્રોજેક્ટોના ખાતમુહૂર્ત લોકાર્પણ થઈ રહ્યા છે. એટલે કે છેવાડાના માનવી સુધીની તમામ વ્યવસ્થાઓની ચિંતા સરકાર કરી રહી છે. આ વર્ષ ગુજરાત સરકાર શહેરી વિકાસ વર્ષ તરીકે જ્યારે ઉજવવા જઈ રહ્યું છે અને સ્પેશિયલ ગ્રાન્ટો ફળવાઈ રહી છે, ત્યારે આજે ધારાસભ્ય તરીકેની ગ્રાન્ટમાંથી પણ આ વિવિધ પ્રકારના ખાતમુહૂર્તો લોકોની સુવિધામાં કરવામાં આવી રહ્યા છે. આ ખાતમુહૂર્તો કરતાં જે પણ કોઈ બીજા કામ દેખાય છે સોસાયટીના, પછી આરસીસી રોડના હોય, પાણીની લાઇનના હોય, એ પણ અમે તાત્કાલિક મંજૂર કરીને આજે ફાઇલો બનાવવાનું અધિકારીઓને કહીએ છીએ. સોસાયટીવાળાઓનો પણ સંપર્ક કરીને એમને આ ફાઇલને પુટઅપ કરવાનું કામ, બનાવવાનું કામ અમે આજે સૂચવી રહ્યા છે. તો ભવિષ્યમાં બીજી પણ જે કોઈ જરૂરિયાત હશે એ અમે ત્વરિત પૂર્ણ કરીશું.
આતંકવાદીઓ હુમલા કર્યા, આપણા નાગરિકોના એમાં મૃત્યુ થઈ, એના વિષયમાં આપણે બે મિનિટના શોક રાખ્યા અને એના પછી આપણે ધારાસભ્યશ્રી, કાર્પોરેટરો બધા અહીંયા આવ્યા છે, જે અમારા પ્રમુખ ટેનામેન્ટના માટે ગ્રાન્ટ ફાળવેલ છે અને ગટર લાઇન નવી નાખી રહ્યા છે. એના સાથે સાથે અમારા પાણીની પ્રોબ્લેમ જે છે એનું પણ નવી લાઇન નાખવાની આદેશ આપી દેલું છે અને હું એના માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
કામગીરી.